તો આ તરફ પાટણમાં મેવાણીના વિરોધમાં જનાક્રોશ જોવા મળ્યો. પોલીસ પરિવાર, સામાજિક સંસ્થાએ આવેદનપત્ર આપ્યું. પોલીસ હેડક્વાર્ટરથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજી જિગ્નેશ મેવાણીના રાજીનામાની માંગ પણ કરાઈ. જિગ્નેશ મેવાણી માફી માંગે તેવી પણ માંગ કરવામાં આવી હતી. જે લોકો વિરોધ કરી રહ્યા હતા તેમણે જિગ્નેશ મેવાણીના રાજીનામાની માંગ કરી, સાથે જ જિગ્નેશ મેવાણી રાજીનામું આપે તેવી પણ માંગ કરી હતી. તો અલગ અલગ જિલ્લાઓમાં આજે સવારથી જ વિરોધ થઈ રહ્યો છે જિગ્નેશ મેવાણીનો. તેની વચ્ચે પાટણમાં પણ મેવાણીના વિરોધમાં જન આક્રોશ રેલી જોવા મળી. પોલીસ પરિવારના લોકો સાથે જ સામાજિક સંસ્થાઓ પણ તેમાં જોડાઈ હતી અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. પોલીસ હેડક્વાર્ટરથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજી જિગ્નેશ મેવાણીના રાજીનામાની માંગ પણ કરાઈ. જિગ્નેશ મેવાણી માફી માંગે તેવી પણ માંગ કરવામાં આવી હતી. જે લોકો વિરોધ કરી રહ્યા હતા તેમણે જિગ્નેશ મેવાણીના રાજીનામાની માંગ કરી, સાથે જ જિગ્નેશ મેવાણી રાજીનામું આપે તેવી પણ માંગ કરી હતી.